નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સમગ્ર રાજ્યમાં આજે મેઘરાજા મહેરબાન થવાની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આજે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગરના છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના ડેમના જળસ્તરની વાત કરીએ તો રાજ્યના 206 પૈકી 86 જળાશયો હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ પર છે, જેમાંથી 90%થી વધુ ભરાયેલા 59 જળાશયો હાઈ એલર્ટ પર છે. 80થી 90% ભરાયેલા 15 જળાશયો એલર્ટ પર છે, તો 70થી 80% ભરાયેલા 12 જળાશયો વોર્નિંગ પર છે. ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં 68.19% વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ કચ્છમાં 86.68%, તો સૌરાષ્ટ્રમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 78.9% વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 82.24% વરસાદ વરસ્યો છે, તો ઉત્તર ગુજરાતમાં 50.98% અને મધ્ય ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 48.97% વરસાદ વરસી ચૂક્યો છે. દેશના અન્ય રાજ્યોમાં હવામાનની વાત કરીએ તો દેશના 8થી વધુ રાજ્યોમાં આજે અતિભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. રાજસ્થાન, હિમાચલ, યુપી સહિતના રાજ્યોમાં ભારે વરસાદનું હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. તો તેલંગાણા, મધ્યપ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ અને ઓડિશાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની હવામાન વિભાગે ચેતવણી આપી છે. આગામી 3 દિવસ માટે વરસાદની ચેતવણીને પગલે જમ્મુ કાશ્મીરમાં ભૂસ્ખલનના ખતરાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પહાડી વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક રહેવા માટે સ્થાનિક પ્રશાસનને અપીલ કરી છે. ઉત્તરાખંડના પિઠોરગઢમાં કેટલાક સ્થળો પર ભારે વરસાદના પગલે ભૂસ્ખલન થતાં કેટલાક રસ્તાઓ બંધ થઈ ગયા છે. ઉત્તરાખંડના કેટલાક જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. સોનપ્રયાગના ગૌરીકુંડમાં પુલ બનાવીને ફસાયેલા લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ગુજરાતમાં અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ આગામી સમયમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે, જેના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને નવી આગાહી કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આગામી સમયમાં ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. રાજ્યમાં 24 કલાકમાં 112 તાલુકામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દરમિયાન છોટાઉદેપુરના પાવી જેતપુરમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે નિઝર, કરજણ, શિનોરમાં પણ 1-1 ઇંચ વરસાદ થયો છે. રાજ્યના 9 તાલુકામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. અન્ય તાલુકામાં 24 કલાકમાં સામાન્ય વરસાદ થયો છે.
રાજ્યના 61 ડેમ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા. સરદાર સરોવર ડેમ સહિત રાજ્યમાં મોટાભાગના ડેમમાં પાણીની આવક થવા પામી છે. ઉપરવાસમાં સારા વરસાદના લીધે 64.54% ડેમ ભરાયો હતો. રાજ્યના 61 ડેમ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. 12 ડેમ એલર્ટ પર, 12 ડેમ વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે. સારા વરસાદના લીધે રાજ્યમાં 47 ડેમ 100% ભરાયા છે. રાજ્યના 206 જેટલા જળાશયમાં 60% પાણીનો સંગ્રહ થયો હતો. રાજ્યના 40 જળાશયમાં 70થી 100% પાણીનો સંગ્રહ થયો હતો. રાજ્યના 20 જળાશય 50થી 70% ભરાયા હતા. ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના કુલ 112 તાલુકામાં વરસાદ વરસ્યો છે. જો કે એક પણ તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો નથી. છોટાઉદેપુર તાલુકાના જેતપુર પાવી તાલુકાના સૌથી વધારે 24 મીમી વરસાદ નોંધાયો છે. ત્યારે જાણો અન્ય તાલુકામાં કેટલો વરસાદ નોંધાયો છે. ગુજરાતભરમાં સારો વરસાદ પડ્યા બાદ મેઘરાજાએ વિરામ લીધો હોય તેવું લાગે છે. 2 દિવસથી છૂટાછવાયા વરસાદ પડી રહ્યો હતો. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી સમયમાં કેવો વરસાદ પડશે તે અંગેની આગાહી જણાવી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદી બે સિસ્ટમ સક્રિય થતાં કેવો વરસાદ પડશે તે અંગેની માહિતી આપી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી 5 દિવસ વરસાદી માહોલ રહેશે, પરંતુ સિસ્ટમ નબળી પડતા આગામી 24 કલાક સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે જ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, જેના કારણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. 30થી 40 કિમી ઝડપે પવન સાથે સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વરસાદી એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે 8 અને 9 ઓગસ્ટના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બીજી સિસ્ટમ બનતા મધ્યપ્રદેશ સુધી વરસાદ આવતા ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે, તેમજ અમુક ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. અન્ય તારીખો સાથે જણાવ્યું કે 10થી 12 ઓગસ્ટના ગુજરાતના ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. હવામાન નિષ્ણાંતે એમ પણ જણાવ્યું છે કે 14થી 16 ઓગસ્ટના દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. 16થી 18 ઓગસ્ટના સૌરાષ્ટ્ર સહિત ઘણા ભાગમાં વરસાદ થશે. 19થી 22 ઓગસ્ટના વરસાદી ઝાપટા પડશે. 23 ઓગસ્ટ પછી ગુજરાતના પર્વત આકારનો મેઘ ચડે ત્યાં વરસાદ પડે. 30 ઓગસ્ટના અને 8 સપ્ટેમ્બરના ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.